હેલો, એ ચોપાડો કઈ જશો કામ કોટા કેમ લાગે છે?
લે શી ખબર, લે સરકારને કેવું પડશે રોડ.
એટલે હું મૂક છું, મને ખબર પડે, મને કે કે તમે કરી આવો.
અલે હેલી ફેર કે દીધું, હું પૈસા આલ દઈશ.
ના બાબા પડે એક લાખ રૂપિયા પડ્યા હતું આજ કરે પચાસ દાડા સાચા દેવું થોડી મને
હા રેડી. અને લાઈટ ફિટિંગ નું શું થાય લે, આપણે નખાવી લે લાઈટ ફિટિંગ.
તો લખાઈ ના કરો. ના ના, સીટી લાઈટ છે ગામમાં લાઈટ હોય છે કઈ ઠીક નથી. બે હજાર રૂપિયા લાઈટ સાથે બે સાઈડ થાય.
હવે ઓય હેડા તો દસ મિનિટ.
હા, બેસા નહીં લાઈટે ઓલી ગામમાં સામે છે ને. હા,
અલ્યા મારું બેટું અચ્છા હાથ નહીં માર્યો, હાથ મારવો જ પડશે. એક તો એની મારે મારશે ને સતરંગુ હે ને લાલ કલર નું લાવ છે. નહીં ખોલવા ક્યાં કોઈ બેઠું છે, ખોલવા જે એ ત્યાં ગામ તો છે કંક, શું છે શિખર અખરે દુવા જે છે છે કંક. આ ગામ તો મેડલ છે મારું બેટું, સરપંચ નું લાગે. ઉવે ઉવે ચોરી કરવી જ છે, એને મને પાડ્યો નહીં. કટલી બંધ, મારી હારી ઉતરોય આવે છે, કટલી બંધ કરવી પડશે. અરે કટલી મારી હાથી પાડાની, મારે શું મારું છે શેતર છે. હમણાં અડ્ડો આમ થઈને દઈશ ને તો મારા હારા ભાઈ જાય. એટલે ઉપર એટલે ઉપર આવી, એટલે ઉપર આવી, એટલે ઉપર આવી ની માને મસ્ત આડું છે, મસ્ત જવું જ પડશે. મારે આવા જે અરે રે રેડી લે નીકળી ગયો. કોઈ ભાળે ના આનું મન હે. હા શું ફોન કરવા ખાધું અલ્યા હું હજુ હાર જોતા હું.
આ ધોતા ધોતા લાઈટ તૂટી ના થાય દોવે.
લે હજુ આયા લે વાય તૂટલ હે લે,
હા, તમને મેળો લાવવું પડશે ને કોઈ પહાડ આવશે ને ને ખબર નહીં પડે. કઈ મેલી જવું પડશે. શું શું
આજુ વાય તૂટલ હે બુડા.
ક્યારે તોડ્યો છે?
આ શી ખબર કોકે તોડ્યો લે.
હવે બે હજાર લાલ બીજો લાવ્યો તો નવો ક્યાંથી લાવ્યો?
હા હવે શી અલે હવે ઈ રે સરકાર બધું કરશે.
હું હવે
હજુ આ કા કોકે ટેપ લગાવી દે.
બીજા લગાવી છે કોકે.
હા
આપણે લાઈટ નહીં આતી, બેમ કરીને નથી આતી. હટ કોક સાઈડ ના, મેં તો ગયું.
હા, ક્યાં અત્યારે તું તે?
ગોતી ના, મેં આ કહ્યું તું તો ગોતી હોય હમણાં પડી હોય તો હું હમણાં ગોતું.
લે, એક તો તે દેખાતું છે ને હજુ.
તો ઘરે રાતા હરો, ઘરે જાતા હું ના. આ મેઢા કોણ લઈ ગયું હશે લે?
શી ખબર લે, મેડમ કોક લઈ ગયું છે.
મારે એક લાખનું હતું.
હા, એક ગોલ્ડન નો હતો ને.
ઓય, હોનાનું એ હતું.
લે
ના કરે એ શું કરતો આસ્તે જ જા,
લે, એક તો આ આ રસ્તે જ જો છે.
આસ્તે એને પાછો ના આવે.
હા, પાછો ના જાય કરે. આ કટલી ખુલ્લી એવું આપણે બંધ તો કરી જ દી લે.
તો કયો કોડી જતો રહ્યો.
હા લે, ટોપો કોક ખોલી નથી ગયું.
આખી એક લાખની મેઢા ખોઈ ગયું મારું હોનાનું.
લે, ટોપો ખુલ્લો પડ્યો, કોક ચોર તો હશે લેવો.
એમ તો ના ચાલે. એટલે આ ધોકો તને ખોલ્યો,
અરે અલે, અરે એના પગ છપેલ હે ને આપણે. લે, આ પગ ના ઈ ગયા, પગ પડેલા.
આ પગ પાડે નથી.
લે, અંકલ હતી ના ઈ ઈ બાદ ઈ બાદ ગમ છે ને, આ બાદ છરેડો, ઈ બાદ ચો દાશે સુર.
હલો, હવે હાથી ગયો છે. હા, ઓય, પૂરા તો હાથી.
અને અંકલ હતી લે. અરે વાહ, હવે તો રતા રહ્યા છે. હવે મેડલ આ ઈજુ આજુઆ નામે લખેલ છે મારું બેટું. વેદાંતમાં મળ્યું હે, વેદાંત. અરે વાહ, એકદમ એકદમ માલ રેડી છે. હવે ગામમાં વેચી આવું માલ. લે લે, જતા રહ્યા.
લે લે, પકડ પકડ પકડ.
લે, પકડ લે, પકડ પકડ. અચી એટલે બોલ મોઢું કોણ.
મોઢું મોઢું.